નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે, જેને લઈ તમામ દેશવાસીઓ દેશના સૈનિકોને પ્રોત્સાહન આપવા તે અનેક પ્રયાસો કરી રહ્યા છે, તેમજ દેશના સૈનિકોની રક્ષા માટે પ્રાર્થનાઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાને વંદન કરવા માટે આ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રા સાગર કોમ્યુનિટી હોલથી કારગિલ ચોક સુધી યોજાઈ હતી. ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, ત્યારે ભારતીય સશસ્ત્ર સેના દ્વારા અદમ્ય સાહસ, પરાક્રમ અને શૌર્ય બતાવીને આતંકવાદ પર પ્રહાર કરવા બદલ ભારતીય સેનાને વંદન કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા સુરત ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત શહેરના સાગર કોમ્યુનિટી હોલથી લઈ કારગિલ ચોક સુધી વિવિધ રસ્તાઓથી પસાર થઈ હતી. આ તિરંગા યાત્રામાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરના તમામ સંગઠન દ્વારા આજે તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આપણા દેશની આર્મીએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે જવાબ આપ્યો છે તેનાથી પાકિસ્તાન ક્યારેય ભારત સામે ઊંચી આંખ કરીને જોશે પણ નહીં, અને હજી પણ કોઈ કૃત્ય પાકિસ્તાન કરશે તો આપણી આર્મી સક્ષમ છે, એમને અમે વંદન કરીએ છીએ. આજે દેશ એકજૂથ થઈને આર્મીને સલામ અને વંદન કરતો હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
અ, પાયલ સાકરિયા, અ, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા, આમ આદમી પાર્ટી. આજે સુરત શહેરના તમામ સંગઠન દ્વારા આજે અ, તિરંગા પદયાત્રા કાઢવામાં આવી રહી છે, કારણ કે દેશની આપણી જે સેના છે, આપણી જે આર્મી છે, આપણા જે સૈનિકો છે, એમણે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે જવાબ આપ્યો છે એનાથી આપણને ખ્યાલ આવે કે પાકિસ્તાન ભવિષ્યમાં ક્યારેય પણ અ, ઊંચું આંખ કરીને પણ ભારત સામું ના જોવે અને હજી પણ જો એવા કોઈ પણ પરાક્રમો પાકિસ્તાન કરે તો એના માટે સક્ષમ આપણી આર્મી છે, એમને અમે વંદન કરીએ છીએ. જ્યારે દેશ આજે એકજૂટ થઈને આર્મીને વંદન અને સલામ કરતો હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે અમે સરકારને કહીએ છીએ, આર્મીશ્રીને પણ કહીએ છીએ કે જ્યારે પણ જરૂર પડશે દેશ સેવામાં ત્યારે અમારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમની સાથે છે. જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે સૌ અમે જે કંઈ સેવા કરી શકીશું એ તમામ સેવાઓ કરીશું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતમાં નજીવી બાબતે ઝઘડો થતા મારામારી દરમિયાન યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઈચ્છાપોર વિસ્તારમાં જુગાર રમતા હતા તે દરમિયાન ઝઘડો થતા એકનું મોત નીપજ્યું હતું. ઈચ્છાપોર ખાતે આવેલ લાખલનગર કોલોનીમાં કેટલાક ઈસમો એક ઘરમાં જુગાર રમવા બેઠા હતા. તે દરમિયાન જુગારમાં રૂપિયા બાબતે અંદરો અંદર બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ ઝઘડો થતા એક માથાભારે ઈસમ દ્વારા અઢાર વર્ષીય સંતોષ રાઠોડ નામના યુવકને પાછળથી છાતીના ભાગે બંને હાથ વડે બાંઠ ભીડતા યુવકનું ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો, જેથી અન્ય યુવકો તેને ઉચકીને તેના ઘરે લઈ ગયા હતા, જ્યાંથી એકસો આઠને ફોન કરી બોલાવતા તેને મૃત જણાવ્યો હતો. મૃતક યુવકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સંતોષને સની નામના યુવકે બાદ ભીડતા છાતીના ભાગે દબાણ થવાથી તેનું મોત નીપજ્યું હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસે તપાસ હાથ ધરી છે. અઢાર વર્ષીય સંતોષ રાઠોડ તેના અન્ય ભાઈઓ સાથે ખેતરમાં ખેતી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. અઢાર વર્ષીય યુવકનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, તો સની નામના ઈસમ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા પરિવારની માંગ કરવામાં આવી છે.
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે.
ક્યાં રહેવાનું આપનું?
અમારે રહેવાનું રાખલનગર કોલોની, ઈચ્છાપુર ગામ.
અ, શું ઘટના બની હતી અને ક્યાં બની હતી?
અમારા ગામમાં જ બની હતી, રાખલનગરમાં જ. અને એ પાના રમવા ગયો હતો ત્યાં આવી ઘટના બની.
કોણ કોણ પાણા રમવા ગયેલું?
સંતોષ પાના રમવા ગયો હતો તો આવી ઘટના બની હતી.
કો- સંતોષ કોણ લાગે?
મારો ભાઈ.
શું થયેલું?
પાના રમવા ગયેલો હતો તો સની કરીને એક છોકરો હતો, એમણે એને છાતીમાં દબાવી દીધું અને શ્વાસ નહીં લેવા દીધો, એમને પેશાબ થઈ ગયો ને પછી છોડી દીધું.
અ, શું થયેલું એટલે એ લોકો વચ્ચે શું ઘટના બનેલી?
એ લોકોની વચ્ચે કઈ ઘટના નહીં હતી, પાનામાંથી કઈ પૈસા બાબતમાં ખેંચ્યા યા થોડું ઘણું એમ બોલા બોલી થઈ ગઈ. પછી પેલા સનીએ બાથ મારીને એના છાતી વાળો ભાગ દબાવી દીધો.
અ, જ્યારે સામેવાલાએ એમને મ- જે રીતે બાટ ભીડી પછી તમે ક્યાં લઈને આવેલા?
પછી મારા ઘરે લઈ ગયેલા.
તો શું થયું પછી? ત્યાંથી ક્યાં અત્યારે લાવેલા છો?
ત્યાંથી અત્યારે તો અહીંયા પોસ્ટમોર્ટમમાં લાવ્યા છે.
કઈ જગ્યા પર આવેલા છો?
કઈ જગ્યા પર?
સિવિલ.
સિવિલ, નવી સિવિલ હોસ્પિટલ.
અ, પોલીસને આ બાબતે પોલીસ શું કહે છે આ બાબતે?
આ બાબતમાં પોલીસ વાળા એમ પૂછે છે સપના શબ્દ કે તમારે શું ઘટના કરવી છે, એનો હું ઉપયોગ કરવો છે તમારે, કે આનાથી જ થયું છે કે પછી ખુદે એની જાતે કર્યું છે? તો અમે કીધું કે ના, એ અહીંયા સનીએ જ ખુદ કર્યું છે, બધાએ જોયો છે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ નોંધાવી છે?
નોંધાવી જ છે.
પોલીસ
પોલીસે જ અહીંયા અમને મોકલ્યા કે પોસ્ટમોર્ટમમાં લાશ જવા દો, બોડી ચેકઅપ થઈ જાય.
તમારે શું માન છે?
અમારે તો એ જ માન છે કે અહીંયા જ પકડ્યો ને એના હાથથી જ મોત થઈ ગયું એમનું. બાકી એમ તો હસતો હસતો હતો, પાંચ વાગે બી સારી રીતના દોસ્તાર હાથના ફર્યો, પછી પાના રમવા ગયો ત્યારે અહીંયા પકડ્યો, પછી જ એ થઈ ગયો એક્સપાયર. પછી અમે જ્યાં ત્યાં એમને જોવા તો મેં ગાલ પર એમ થાબત લગાવી કે ભાઈ ઉઠ ઉઠ, પણ ઉઠ્યો નહીં. પછી અમને એવું લાગ્યું કે એમનો શ્વાસ ચાલતો નથી.
કેટલા વર્ષની એની ઉંમર હતી અને એ શું કામ કર્યું?
એ અઢાર વર્ષનો હતો અને ખેતરમાં જતો હતો, ખેતરમાં ગલેલી એવું પાડવા માટે. એમના મમ્મી પપ્પા કોઈ નથી, નાનેથી મૂકીને એક્સપાયર થઈ ગયેલા. મેં અને મારી મમ્મી એમને નાનેથી મોટા કરેલા.
એમ એના કોઈ ભાઈ બહેન એવું?
એમના બે બીજા ભાઈ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સુરતમાંથી અવારનવાર ડ્રગ્સ અને ગાંજા જેવા નશીલા પદાર્થો પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવતા હોય છે. તેમ છતાં પણ કેટલાક નશાના સોદાગરો યુવાધનને નશાના રવાડે ચડાવવા સતત કાવતરા કરી રહ્યા છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ એકવાર ગાંજાના જથ્થા સાથે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા એલઆઈજી ગુજરાત હાઉસિંગ આવાસની બિલ્ડિંગના ટેરેસ પરથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગાંજાનો જથ્થો લાવનાર આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્ર સિંઘ અને પિયુષ ઉર્ફે કલ્લુ ગુલાબ પટેલની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે બંને આરોપીઓ પાસેથી કુલ એક કિલો નવસો પંચ્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સહિત કુલ રૂપિયા ઓગણસાઠ લાખ સિત્તેર હજાર ચારસો નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપીઓ ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોની પાસે લાવતા હતા તેમજ કયા ગુના આ ગુનામાં અન્ય કેટલા ઇસમો સંડોવાયેલા છે તે બાબતે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drug in Surat City અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે. એ જ અભિયાન અનુસરવા અન્વયે કાલ સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector R I Jadeja અને એની ટીમને એક માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વાર્ટર્સના ધાબા ઉપર જે હાઇબ્રિડ ગાંજો છે, ઓજી તરીકે જે ઓળખાય છે, એની એક ડિલિવરી થનાર છે. અને આ બાતમી અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે, સરકારી પંચો અને સાથે એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સફળતાપૂર્વક રેડ કરતા બંને બે ઇસમો પકડી પાડવા આવ્યા હતા, જેમાં એકનું નામ આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ, જે રહે છે ત્યાં હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો, અને સેકન્ડ જે માણસ પકડાણો પિયુષ ઉર્ફે કલ્લુ ગુલાબભાઈ પટેલ, એ પણ ત્યાં હાઉસિંગ બોર્ડમાં જ રહે છે અને મૂળ રહેવાસી છે રાજવાડા યુપી એમપીનો. આ બંનેના કબજામાંથી બે કિલો જેટલું ઓજી એટલે કે હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો, જેની અંદાજિત કિંમત સાઠ લાખ રૂપિયા થાય છે. અને આ બંને આ હાઇબ્રિડ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા, એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે. આ લોકોની પૂછપરછ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે, કોને આપવાના હતા, એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે. આવી રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓજીનો બસ બે કેજી જેવો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં આની સાથે સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે અને ધરપકડ કરવામાં આવશે. ક્યાંથી લાવતો હતો, કેટલા સમયથી લાવતો હતો, એ તમામ બાબતો ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ ચાલી રહી છે.
સર, પકડાયેલા આરોપીને આગળ ઇતિહાસ?
અત્યાર સુધી જે બંને આરોપી પકડાયેલા છે એની પૂછપરછમાં કોઈ એનો ગુનાહિત ઇતિહાસ મળી નથી આવ્યો, પણ એમની પૂછપરછ બંનેની ચાલુ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.